સુરતના સરથાણા વિસ્તારમાં એક સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા એક સત્તર વર્ષના સગીરને સાધુ બનાવી દેવામાં આવ્યો હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, જેના પગલે આખો મામલો સરથાણા પોલીસ મથક પહોંચ્યો હતો. સરથાણા પોલીસ સ્ટેશનમાં પરિવાર દ્વારા એક મહિના પહેલા દીકરો ગુમ થઈ ગયો હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ આ સગીરને સરથાણા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે મૂળ બગસરા જિલ્લાના બાલાસર ગામના વતની પ્રવીણભાઈ સોજિત્રાના એક ભાઈ સુરતમાં રહે છે, એક ભાઈ અમદાવાદ અને એક ભાઈ વતન રહે છે. વતન રહેતા ભાઈનો સત્તર વર્ષ અને દસ મહિનાનો દીકરો દસ વર્ષનો હતો ત્યારથી તેના કાકાના ઘરે રહે છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી સગીર ઘરની નજીક આવેલા સિલ્વર ચોક ખાતે વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં દર્શન માટે જતો હતો. પરિવારના જણાવ્યા મુજબ દીકરો મંદિર પર જવા લાગ્યા બાદ તેના પર સાધુ સંતો દ્વારા સતત છેલ્લા એક વર્ષથી નજર રાખવામાં આવી રહી હતી. સગીર બાર સાયન્સમાં અભ્યાસ કરતો હતો, જોકે તેને સરખી રીતે અભ્યાસ કરવા પણ દેવામાં આવતો ન હતો. સ્વામીઓ દ્વારા તેને સાધુ બની જવા માટે કહેવામાં આવતું હતું. તેને અભ્યાસ પણ સરખી રીતે કરવા દેવામાં આવતો ન હતો. વધુમાં આ સગીર ધોરણ બાર સાયન્સમાં સિત્તેર ટકા મેળવ્યા હતા. ત્યારબાદ એક મહિના પહેલા સ્વામી દ્વારા તેને લઈ જવામાં આવ્યો હતો, ત્યારે તેના પિતા પણ હાજર હતા અને તેને પણ કંઈક કરી દેવામાં આવ્યું હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્વામીની હાજરીમાં પોતાના દીકરાને સ્વામીને સોંપી દેવામાં આવતો હોય તેવી ઘટના બનાવવામાં આવી હતી. સ્વામી દ્વારા પહેરાવવામાં આવેલા હાર કાઢતાની સાથે તેના પિતા ભાનમાં આવી ગયા હતા. ત્યારથી તેને શોધખોળ ચાલુ કરી હતી. ગત ચૌદ એપ્રિલના રોજ સગીર પુત્ર ગુમ થઈ ગયો હોવાની પરિવાર દ્વારા સરથાણા પોલીસ મથકમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ અને પરિવાર બંને દ્વારા દીકરાને શોધવાની કામગીરી ચાલી રહી હતી. પરિવારના જણાવ્યા પ્રમાણે જ્યારે પણ તેમનો દીકરો એક જગ્યાએ હોય તે જાણ થઈ જતા તેને અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવતો હતો.
મનસુખભાઈ મારું નામ છે. અમારો આરોપ એવો છે કે ભાઈ અમારા છોકરાને ફસાવ્યો છે આ લોકોએ. સ્વામિનારાયણ સિલ્વર ચોક મંદિર આજે એક મહિનાથી અમને વાં વાં ધોડાવે છે. આજે અમારા એંસી વર્ષના માં છે એ અત્યારે અનાજ મૂકી દીધું છે અને આ લોકો અટાણે ખાટલે વાવું છે. તો જે કાંઈ પણ એને થશે, હાનિ પહોંચશે તો એ આ સિલ્વર ચોક સ્વામિનારાયણ મંદિરની રહેશે. એક મહિનોથી એને ગુમ કરી દીધો તો આ મંદિરે આ મંદિરે ચાર જગ્યાએ ફેરવતા હતા, અમને મળવા દેતા નહોતા. અને એને એને મમ્મી નથી, એકનો એક છોકરો છે. આ લોકો દેવા તૈયાર નથી. અત્યારે અમે પોલીસ સ્ટેશને લાવ્યા છોકરાને, મીડિયાવાળાને બોલાવ્યા તો એમ કહે છે કે હવે તમારો છોકરો કસ્ટડીમાં રાખવો પડે, એનો વકીલ બોલાવે છે. એ છોકરો અમારો ને એને વકીલ બોલાવીને આ બધું કરવાની ક્યાં જરૂર છે? અમારે અમારા તરફથી કોઈ રજા નથી. અને અમારું સીટિંગ કર્યું છે, ભાઈ હાર પહેરાવીને તમને રજા આપી એવું ફોટા પાડ્યા અને અમારી રજા વગર એને ધોળા કપડાં પહેરાવીને ટકો કરાવી નાખ્યો. અને એને એને ત્યાં બોલાવીને એને ત્યાં અહીંયા બેન્ડ વોશ કર્યો છે કે ભાઈ આ તારા બાપા છે, એ બાપા નથી, તું આવે તેને કહીએ મારે નથી આવવું અને તમે કોણ છો, હું તમને ઓળખતો નથી. આવું બધું એને બેન્ડ વોશ કરીને કર્યો છે. સ્વામી ભક્તિ શંભુ સ્વામી છે, મને ભક્તિ શંભુ સ્વામીના સેલા છે, નામ તો મને નથી આવડતું. બાળકને કોઈ અમે મોકલ્યો નથી. એ લોકો એક વર્ષથી છે આની પાછળ પડી ગયા હતા અને આને ભરમાયો છે કોઈ પણ લોભ લાલચથી અને આ લઈ ગયા છે. બારનું બારમી પરીક્ષા આપીને પાસ થયો એવો સીધો એને ઉઠાવી લીધો છે અને આનો સંપર્ક સતત રાખતા હતા. બાળક અહીંયા વરા મોટા વરાછા ભણતો હતો, એ મંદિરે દર્શન કરવા જતો હોય છે અને આવતો હોય છે, એટલે એને આ સંપર્કમાં લઈ લીધો અને એક વર્ષથી એની પાછળ પાછળ એના છોકરાને ભણવા પણ નથી દીધો. એને આખી પરિવારમાં એની મમ્મી નથી, એકનો એક છોકરો છે, એના બાપા એના બાપાના અત્યારે બે હાલ કરી દીધા છે. હવે માંગ એવી છે કે અમારો છોકરો અમારા પરિવારના વારસદા માટે અમારે લઈ જવાનો છે, અમારે સાધુ બનાવવાનું નથી.
સગીરને અલગ અલગ ચાર થી પાંચ જગ્યાએ ફેરવવામાં આવ્યો હતો. આ દરમિયાન આજે વકીલ સાથે આ સગીરને સરથાણા વિસ્તારમાં સિલ્વર ચોક ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે લાવવામાં આવ્યો હતો, જેની જાણ થતાં પરિવાર પણ ત્યાં પહોંચ્યો હતો. આ દરમિયાન મંદિર ખાતે સ્વામિનારાયણ સ્વામી અને તેના શિષ્યો સાથે ઝપાઝપી પણ થઈ હતી. ત્યારબાદ પરિવાર અને સગીર દીકરાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. પરિવાર દ્વારા માંગ કરવામાં આવી હતી કે તેમના દીકરાને સાધુ બનાવવો નથી અને પોલીસ તેમના દીકરા દીકરાને પરિવારને સોંપી દે. ત્યારે સરથાણા પોલીસ દ્વારા સગીર અને તેના પિતા બંનેની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. સરથાણા પોલીસ દ્વારા તમામ તપાસ બાદ સગીર કોને સોંપો તે અંગેનો નિર્ણય કરાશે. હાલ તો આ સગીરને તેના પરિવારને જ સોંપવામાં આવે તેવું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે પરિવારના આક્ષેપ પર શું કાર્યવાહી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે પરિવારમાં સગીર અને તેના પિતા જ છે. તેમની માતાનું થોડા સમય પહેલા અવસાન થઈ ચૂક્યું છે. Bureau report, S twenty four news, Surat.